રસમભાઈ, પેલો ભત્રીજો કેટલા રહ્યો?
હા.
ભૂખ લાગી ટિફિન લઈને હજી આવ્યો નહીં.
અલે આ ભત્રીજાનો વિશ્વાસ ના રખાય. વહેલા વધી ગયું ટિફિન આપણું અને ઘેરથી મોકલાવી દીધું, પણ એરો રખડવામાં ઊંચો નહીં આવતો ભાવ. અને
ઓ વાત આજે તે ફોન કરો, એનું કે છે.
અને એના સાયકલનો જ બોનો કાઢશે કે મારા સાયકલનું ઓમ થયું ઓમ થયું.
હા, ફોન કરો તઈ.
હવે ફોન કરું એને હાખો.
એટલે સોમભાઈ ફોન કરો, પણ કેટલો રહ્યો?
અલે ઓલે ફોન કરીએ એને હું કેવું કે કેટલો રહ્યો?
ઓ ફોન કરો જલ્દી, ન કઈ રખડી છે પાછું.
હલો, અલે આ કેટલો રહ્યો ભત્રીજા? હજી ગોમોય નેકળું બહાર? અમે ખબર જ હતી તું રખડતો રખડતો જ આવવાનું. હા જલ્દી આ જલ્દી, ભૂખ લાગી છે યાર, ખબર પડતી નહીં તને કહું ડુંગળી હોવા રાખીએ છીએ અમે. હજી કેટલી વાર? હા રે ડાય
કાકા કાકા હા ખો કે સાયકલની ચેન ઉતરી જાય તે હું આવું છું, થોડી જ વાર છે, તમારા ઘેર પહોંચવા જ આવી છું એટલે. હા રે તમે કહો.
એટલે સોમભાઈ કેટલો રે ભત્રીજો આપડે?
આવશે આવશે હમણાં આવશે. કેટલો રે તે રે?
હા લ્યો છો મા કાકા આવ્યો, લ્યો લઈ લે, ખાઈ લે જલ્દી.
અરે આ ચારનો જોતો તું ટિફિન એવા
એ સાયકલની ચેન ઉતરી જતી હતી એટલે હેડીને આવ્યો બસ.
તું રખેલે થી બોનો કાઢી નહીં.
ના ના ખાઈ લે હેડો જલ્દી, ખાઈ લે, હું જાઉં.
રખડેલ જ છે ગોમનો હોય હે.
હા, તે કોમ ઘેર જઈ.
ઓય ડુંગળી હો રાખવાની છે ને, ઓય ડુંગળી હો રાખવો હોય બે હોય.
એ તો કઈ વર રાખો થોડી વાર, હું જાઉં હાલ.
હા યાર, જ્યાં રખેલ.
બસ આવું થોડી વાર રહીને.
ચા મી ચા લઈને આવજે પાહો.
હા રાજો.
સોમભાઈ હાલ તો ટિફિન આપણે બાજુ મૂકીએ, આપણે હાલ ઓટો મારતા આવીએ, કારણ કે પેલા કરશન નું પધો બી બપોર થઈ જાય એટલે હવે ચોરી કરવા આવશીએ રે.
તે હાલ નહીં ખાવું તાન રવા દઈએ, ઓટો મારીને આવીએ પછી ખાઈએ શાંતિ.
હા, ઓટો મારતા આવીએ આપણે. આ ટિફિન લઈને નેચે મૂકું હું આટલો.
કૂતરું બૂતરું ના હોય કમેલો. હા બરોબર બસ એનો જીએ ઓટો મારવા અને કાલે શું કરતા જોઈએ જઈએ.
ના આવે આટલો. હેલો.
શું કહું છું હું તમને, કાલે પેલા બે ડુંગળીઓ ચૂંટતા હતા એવું લાગે મને યાર.
બોલો. ઓય ઉલા કાલે એને એટલામાં જ ફરતા હતા એટલે ઈવોને કોક તો કરી જશે ઈવોન વાળી.
આ પેલો લીલો રૂમાલ જોયો તો ઈવન પાહન ઈમો મને લાગી તો ડુંગળી ભરેલી છે ઈમો.
ઓય
બોલો.
એ સોમભાઈ, આટલો જો કોક કરેલું છે લાગે, ઈવોને ચૂંટી લાગે છે આટલો.
હા અલે આ બે ત્રણ ચાર જે ચૂંટી લીધું જો કા નહીં આ ઈવોના પક્ષ.
તો ઈવોનાથી તું કરશું બોલો આપણે ઈવોની દવા.
આજે કોક કરવું તો પડશે ને કે આખું પાડી ચૂંટી જવું યાર. આજે કાલે આપણો શક પડ્યો નતો કીધું તમને મી કે એ ડુંગળી ચૂંટવા જાય હું તો તમે કે કે તો જોઈશું પછી.
વાત સાચી છે. હવે ના હવે ઈવોની દવા કરવી પડશે. આજે આવશે રે પાછા, કારણ કે કાલે હજી ઈવોની દવા કરી નહીં એટલે આજે આવશે રે કે આ બે મૂર્ખા ઈવોને ખબર નહીં પડે.
તો તો અમુક વર તો રાખવી જ પડશે પાક્કી.
આજે તો આવું તો ધબેરવા છે.
આજ તો આજ તો એવી હોર રાખવી છે ને એરા ઓયથી જોઈ ને તો પાછા ને પાછા આપવું છે મારે.
હમ હમ, બરોબર વાત સાચી છે તમારી.
શું કેવું તમારું? આમ પેલો કાલ લીલા રૂમાલ વાળો ને એ રોજ લઈ ગયો લાગે ડુંગળી, બોલો. એટલે જ એ રૂમાલ લઈને આવ્યો ટોપી વાળો.
એ જ લઈ ગયો લાગે. ઓ ટોપી વાળો, પધો ટોપી બાજ.
પધ્યો પધ્યો કાળિયો, પેલો કાળિયો નહીં, પધો ટોપી વાળો એ રહ્યો.
ઓળખ્યો ઓળખ્યો, એ જ લઈ ગયો લાગે છે આ બધું. એટલે શું ભાઈ, લેવા તાને આપણે ખાતા જઈએ, ટિફિન આવ્યું છે ને.
હા મંગાજી, હવે એનો ઈવન ટાઈમ થઈ ગયો આવવાનું.
હવે હેડો તાને આપણે ખાતા જઈએ.
હવે એનો આ તો પકડવા જ છું, મારવા જ છું, ઈવન હાથમાં આવી જાવ ને.
હો, આજ તો ધબેરા જ છે આવી એટલે ઈવન ખબર નહીં પડશે ડુંગળી ચૂંટી જઈ છે એટલે.
હવ પેલું ટિફિન લેતા જો, આય ખાઈએ ઓળી.
હા, એનો હું આપણે
હા જલ્દી આવો. ઓળીએ ધોવી પડશે, બધું શું થયું છે ઓળી.
બોલો.
અલે જેટલા રહી યાર, એ લોકો ભૂખ લાગી છે.
હા, આવ્યો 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 આવ્યો. લે તો હેડો ખાઈ લઈએ આપણે.
અલે ભૂખ લાગે ને પેલા આઈ જાવ બા બે વાગે.
ઓય, પણ આપવાનો ટાઈમ થઈ ગયો બાબા.
ઓ લેડો બોલો બોલજો પટની ચાલે.
અરે પતા લાગે કોઈ આવ્યું નહીં, એવું કેવું
એટલે નહીં
કોઈ નહીં લાગે. તું ઓયરી ખાવા બે એટલે આપણે એટલી કર.
પણ હું કહું છું, આજ નહીં લેવી ડુંગળી, આપણે વચ્ચે જવું જ છે અને એમ કાઢવું છે જીરોનું.
ચમ વાત સાચી છે તારી.
શું કેવું છે? ડુંગળી તો આપણે પેલા રોહિત બી નહીં લીધી તાણ પાછું હેડ, એ તો આખી તો સહી પડશે પાછું.
ઓ વાત ઓવર રોજ કાકા લીધી.
હું નહીં.
હું હાથમાં જોતા આવું હવે ઉપર જઈ.
હા હેડો તમે આજે આવો પછી. અલે મંગાજી, ઉપરથી જોઈ આવજો, આજુબાજુ નજર નાખજો કોઈ હોય તો.
બોલો. હા, હેડો, હું નજર નાખી દઉં કોઈ આવ્યું હોય તો.
એ હા.
તો ભાઈને આજુબાજુ નજર ફેરવાની કીધી હતી, પણ આ તો કોઈ દેખાતું નહીં. બે પેલા પધો પસંદ આ કેમ આવે છે? મારે સોમભાઈ કેવું પડશે. એ સોમભાઈ, એ પેલા પધો કરશન બે આ આવું છું.
શું હો?
અત્યારે કોઈ એન્ડો મનસે ગયા તા.
ના હોય સાચું કલો જોઈને આવ્યો હતા કેવું કરવું હો?
ઓહો ઓહો ઓહો, તાર આજે દવા કરી નાખી હોવાની.
સાચું કોઈ તું તો આપણો ઓયરીમાં જ રહેવું પડશે અને હીરા હોય થઈને જ નીકળશે પા.
ઓહો, હા, ઓલી હંતાઈ રહી આપણે દેખીએ.
આ તો પકડવા જ છે રંગે હાથે.
પકડા છે આજ તો.
બે જો આ તો દવા કરી નાખી ની.
હો, દવા કરી નાખી આજે.
હવ
બોલો તો ભાઈ,
હું આટો મારી આવું,
મારતા હોય દેખતા કોઈ આવ્યું નહીં કે?
પેલા જોઈએ આટલા કોઈ છે કે નહીં કોઈ જ કરીએ.
હા, જોતા હોય.
એટલે મંગાજી પેલા બે જ છું.
બોલો એ બે છે તો આપણે એનો પીછો કરીએ, ચાલુ કરી દઈએ રે.
ઓહો હવે એનો જોઈએ, જોવું તો પડશે જ આજે ને તો.
હવે જોવું જ પડશે, નકર આજે તો રે.
જોઈશું છે બા, જોઈશું જોઈએ.
રે ડુંગળી હું દેખતા દેખતા જોઈએ કે ઓનો ઈરાદો આખો અલગ જ લાગે છે આ વખતે.
યાર જોશે બૂમ પાડ્યું છે ને.
બૂમપા બૂમપાડો બૂમપાડો કરી છે રે.
એ કરશન ઉભો રહો, ઉભો રહો, ઉભો રહો.
એટલે બધા પેલા બે આપણને ચમ બોલાતા હતા?
એ ખબર નહીં કઈ બોલાવશે તે.
શીખવ તને ખબર નહીં કે એવું જ લાગે છે કે મનમાં એવું હ કે અરે આપણા હેતરમાંથી ડુંગળી લઈ જતા હે, એટલે હવે બૂમ પાડી હે આપણને, એટલે કોક કહેતા હે રે આપણને.
આ ઠેલી બારી તો એમ નહીં પડતું. હા ઓલે આ તે તું કે કે નહીં આ તમારું
એ વાત તો સાચી તારી.
કે કટો કો ભાઈ નહીં તમારું નહીં.
તમારું ભાઈ નહીં, અમે ડુંગળી લીધી
કન એ હાકો હાકો હાકો, અમે આઈએ કન.
હા ઉભા રાખો, બોલાવો, ઉભા રાખો.
હા આઈએ હાકો કન. લે જો જો જવું જ પડશે ને કે નહીં મેળાવો મેળો બારો બારો જો હેડે.
બોલો
ડુંગળી જોઈ લાયો તમે?
યાર આમ તો તો યાર યાર
અમાર ડુંગળીઓ અમને ખબર હે અમાર ડુંગળીઓ કેવી છે.
આ બોલાવ રોહિતભાઈ બોલાવ.
પણ આ બોલાવો રોજભાઈ.
રોહિતભાઈ ખેતરમાંથી અમે લાયા છીએ.
ઓ રોહિતભાઈ
છે રોજભાઈ, છે રોજભાઈ, છે રોજભાઈ.
આયા આયા. આવા વેમીલા મેમીલા છો?
બે મિનિટ તો એ કાર્યો કરતા હતા.
ત્યાં તમે રોજ આવો છો ને યાર.
હા ખોથી ખાલી તમારું સમય જોજો, તમારું તમારું ડુંગળું સમય
રોહિતભાઈ ખેતરમાંથી અમે લાયા છીએ.
અમારું જ છે ડુંગળું,
તમારે તો નીકળ્યું નહીં મય.
તમારું ડુંગળું હજી નીકળીએ નહીં.
હા
આ ડુંગળી અમારી જ છે.
આ તમારી ડુંગળી છે ને, તમારી ડુંગળી હજી પાકી નહીં, અમે તમારા ખેતરમાંથી ડુંગળી લીધી હે.
એ ભાઈ તું બોલ ભાઈ. આ એ રોહિતભાઈ આ જોજો, આ આવડી મોટી ડુંગળી થઈ ગઈ છે હવાનું. આ તો
આ ડુંગળીઓ અમારી
બધા શું થયું છે?
આ યાર ડુંગળી સોરી અમારા માથા નાખે છે યાર.
અરે આ ડુંગળી તો મી આલી હતી.
આ વેમીલા જોજો, આ વેમીલા
મોનતા જ નહીં યાર રોહિતભાઈ.
પણ આ ક્વોલિટી અમારી છે રી.
અરે ક્વોલિટી પણ તમારી ડુંગળી તો જો, આ મારી ડુંગળી છે એવડી છે ને તમારી ડુંગળી તો હજી
રોજ ફળો છે અમારે તો.
આ તમારે તો હજુ ઉગ્યું નહીં ભાઈ.
બેહી જ નહીં.
પણ આ ક્વોલિટી અમારે કાલે આ કોઈ કરતા હતા ઈકર, એટલે અમારી જ લાગે કે આ ડુંગળી.
ભાઈ આ ડુંગળી તો મી આલી છે બધા એવાનો.
અરે તમારે ડોળા સબ નહીં લે. આ આવડું મોટું ડુંગળું દેખાતું નહીં.
રોજ ફળો છો એટલે યાર અમારે વેમ પડે કે ના પડે?
તાને રોજ તય ગોમ
હા હા વેમેલ મેમ મળે શું તમે
એ તમે રોજ ફળો એટલે અમારે વેમ પડે કે ના પડે? તમે કે વેમીલા?
રોજ
પણ યાર નહીં તમારી એટલે કહું
અરે યાર અમારા તમે રોજ ફળો છો યાર.
તય રોજ તો ફરો યાર.
એ રોજ તો છે નહીં, અમે વચ્ચે જઈએ છીએ.
પણ તય ગોમના હાચોર ગણો છો યાર, તય ચોરી જ કરો છો.
પણ અમે તમારા ખેતરમાંથી લીધી નહીં, અમે રોહિતભાઈ ખેતરમાંથી ડુંગળી
હા
પણ કાલે આ કાલે મી જોયો છે ને યાર, રૂમાલ લઈને પેલા બે નતા રે, બે ગુડીઓ નતા પણ ચૂંટા તા ડુંગળીઓ યાર.
લાવીને આયા છીએ ઓથી. તમને ખબર
ત્યાં ભાઈ આજે તો મી ડુંગળી આલી છે, તમારી ડુંગળી નહીં.
છે તમારે શું આ ડુંગળી તો જો
આવ્યું છે
પેલા રોહિત પધો કરશન ને સોમોન મંગળીઓ બધા શું કરે મારા જોરા. શું થયું લે? કેમ ભેગા થયો? ટોળું કેમ વળી છે? થયું લે, કેમ બધા ભેગા થયો તો લે? આવો, શું થયું?
અરે દિલુબા રે રોજ ડુંગળીઓ લઈ જાય કરશન ના બે તાન.
હા, કેવું થયું? ડુંગળી ચોરો લે.
અરે
ડુંગળી ચોરી છે રે.
ના યાર
આ લઈ લીધી ડુંગળી, પરાઈ લીધી તમે?
પછી કે રોજભાઈ ના હેતા મોય લાયા ડુંગળીઓ.
આ તો મી આલેલી ડુંગળી છે.
ના યાર, તમે ચેક કરો, એ સેમ્પલ ચેક કરો તમારે.
આ ક્વોલિટી અમારે જ છે આવી યાર ડુંગળીઓ.
ક્વોલિટી તો અમારી છે.
કાલે મી આ કરશન કાલે જોયો છે ચૂંટા.
ઓહો,
તમે હા નીકળશે જ નહીં તો તમે ડુંગળી શું તો
પણ રોહિતભાઈ પૂછી જોવો.
તમે પણ પકડો ને પાછું કૂટો બરોબર.
તારા કે આવું ઉભો કટ કરી
મને ડુંગળી હોતા જે કણી છે.
હા જો દિલુભા જો,
અરે આ તો અમારો રોહિતભાઈની ડુંગળી છે. હા,
લે, આ તો ડુંગળી મારી છે પણ સોમભાઈને માનતા નહીં.
મોનતા નહીં, શક પડી ગયો છે એવું ના કોઈ.
ચોક્કસ પણ યાર ત્યાં રોજ ઓટા ફેરા મારી છે.
અમે રોજ બહાર છીએ બે વાગી યાર ઈવોન.
તમે એમ કરો તો ભાઈ, હું કહેતો હતો આટલે કે તમે જતું કરો, પછી તમે પકડજો, પકડશો તાને તમે મારજો તમે તાર.
તમે આટલી વખત આટલી વખત તમારે દિલુભા તમારા શરમ રોજભાઈ ને શરમમાં જવા દઈએ, નકર એ વખત હાથમાં આવશે તો ભમાઈ દેવું.
હાલે રોહિતભાઈ, આપણે ત્યાં જઈએ તાર, તમે તાર પકડજો આ વખત.
હા, અમે નહીં
અલી વખત આવશો ને તમે?
આ કદાચ અરે હવે નહીં આવીએ, અમે નહીં આવીએ.
આવીએ અમે નહીં આવીએ હો.
હા, અલી વખત જવા બે હોય શરમમાં અમે જવા દઈએ તમને.
હા તે હવે નહીં આવીએ, અમે નહીં આવીએ તાર હેતરમાં.
અમે નહીં આવીએ યાર.
હા હા જો.
હા
અમે નહીં આવું ભાઈ આપણે તો.
આટલી વખત આપણે બચી જાય ને કે આ તો આપણો ભાજી ના હોત એ તો પેલા દિલુભા અને રોહિતભાઈ ની શરમ અડી જઈ આપણોની યાર.
હા હા, ઓ અલ્યા, આ તો હારા વેમીલા હેડે. હેડ.
બાકા આપણો મારીના ટોટિયા ભાજી ના જો હવે આપણે હવે આવશું ને તો એ ઓર રાખીને એટલે આપણે પકડી ટોટિયા ભાજી જવાના છે.
હેડ, હેડ. હા, તો હેડ તું હેડ તું.